ખેરાલુની પ્રિયાંશી બારોટનો નેશનલ લેવલે ડંકો, નેટબોલ સ્પર્ધામાં ગુજરાતનું ગૌરવ વધાર્યું. રમતગમત ક્ષેત્રે ગુજરાતની દીકરીઓ હવે રાષ્ટ્રીય ફલક પર પોતાનું નામ સુવર્ણ અક્ષરે અંકિત કરી રહી છે, ત્યારે તાજેતરમાં મહારાષ્ટ્રના નાંદેડ ખાતે યોજાયેલ National Level Netball Under Seventeen સ્પર્ધામાં ખેરાલુની દીકરી પ્રિયાંશીબેન પિયુષકુમાર બારોટે ઝળહળતી સફળતા મેળવી હતી અને સમગ્ર રાજ્યનું નામ રોશન કર્યું હતું. સાત રાજ્યો સામે શાનદાર પ્રદર્શન. ખેરાલુ શ્રીમતી દીબા ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી પ્રિયાંશીબેન પિયુષકુમાર બારોટે ગુજરાતની ટીમ વતી રમતા અન્ય સાત રાજ્યોની ટીમો સામે મેદાન ગજવ્યું હતું. પ્રિયાંશીએ પોતાની કુશળતા અને આક્રમક રમત વડે ગુજરાતની ટીમને પાંચ રાજ્યો સામે વિજય અપાવવામાં અત્યંત સક્રિય અને મહત્વની ભૂમિકા ભજવી હતી અને બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. આમ રમતગમત ક્ષેત્રે ગુજરાત માટે લાંબા સમય બાદ આ પ્રકારની ઐતિહાસિક સિદ્ધિ હાંસલ થઈ હોવાનું જાણવા મળ્યું છે. નેશનલ લેવલે ડંકો વગાડીને જ્યારે પ્રિયાંશી પોતાના વતન ખેરાલુ પરત ફરી ત્યારે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. બારોટ બ્રહ્મભટ્ટ સમાજના આગેવાનો, પરિવારજનો અને શાળા પરિવાર દ્વારા તેનું ઢોલ નગારા અને ફટાકડા ફોડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દીકરીને ફુલહાર પહેરાવી અને કેક કાપીને વધાવવામાં આવી હતી. પરિવારજનોમાં હરખની હેલી જોવા મળી હતી અને જાણે ઘરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. આ સિદ્ધિ બદલ પ્રિયાંશી બારોટે ખેરાલુ ગર્લ્સ હાઈસ્કૂલ, બારોટ બ્રહ્મભટ્ટ સમાજ, મહેસાણા જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, જે બદલ ચારેય બાજુથી તેના પર અભિનંદનની વર્ષાઓ થઈ રહી છે. ત્યારે વધુમાં પ્રિયાંશી બારોટે નિવેદન આપીને જણાવ્યું હતું કે
અ, મારું નામ છે પ્રિયાંશીબેન પિયુષકુમાર બારોટ અને આ નેશનલ નેટબોલની મેચ હતી. અમે પહેલી વખતે અ, છત્તીસગઢ ખ- ગ- જે અંડર ફોર્ટીન રમવા ગયા હતા અને એ વખતે એટલું બધું કંઈ હતું નહીં, પણ હવે આ વખતે અમે મહારાષ્ટ્ર ગયા નેશનલમાં અંડર સેવન્ટીન, એટલે અમે ટોટલ સાત મેચ રમ્યા, એમાંથી પાંચ જીત્યા અને ગુજરાતને પાંચ જીત્યા અને પછી અમે એના અ, ગુજરાતની ટીમે બ્રોન્ઝ મેડલ લાવ્યો અને ટ્રોફી મળી. અને પછી અમ, અ, આવનારી અ, મેચોમાં આવી જ રીતે ભાગ લેવાના છીએ અને મારી જેવી બીજી ઘણી બધી છોકરીઓને હું પ્રેરણા આપવા માંગીશ કે તમે પણ આવી રીતે અ, ભાગ લો અને અ, દેશનું અ, રો- નામ રોશન કરો.
આજે આપણે મેડલ જીતીને આવે છે, કેવી ખુશી થઈ રહી છે?
ખુશી તો બહુ જ થઈ રહી છે, હું વ્યક્ત ના કરી શકું.